હેલો બાળમિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે આપણે એક સરસ મજાની બાળ વાર્તા સાંભળીએ અને તે બાળ વાર્તાનું નામ છે ચલ ભંભોટિયા અપને ગામ. એક હતી ડોસી. તે પોતાની દીકરીની બહુ ચિંતા કરે. ચિંતામાં ને ચિંતામાં ડોસી દુબળી પડી ગઈ. એક દિવસ પોતાની દીકરીને ત્યાં જવા તે નીકળી. જતાં જતાં રસ્તામાં જંગલ આવ્યું અને તેને સામે એક વાઘ મળ્યો. વાઘ કહે, ડોસી, ડોસી, તને ખાઉં. ડોસી કહે, દીકરીને ઘેર જવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. વાઘ કહે, ઠીક. પછી ડોસી આગળ ચાલી. ત્યાં રસ્તામાં સિંહ મળ્યો. સિંહ કહે, ડોસી, ડોસી, તને ખાઉં. ડોસી કહે, દીકરીને ઘેર જવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. સિંહ કહે, ઠીક. વળી આગળ ચાલતા ડોસીને રસ્તામાં વરુ, ચિત્તો વગેરે જનાવરો મળ્યા. ડોસીએ બધા જનાવરોને આ પ્રમાણે વાયદો કર્યો. ડોસી તો તેની દીકરીને ઘેર ગઈ. દીકરી તો સુખી હતી. તે રોજ રોજ ડોસીને સારું સારું ખવડાવે, પીવરાવે, પણ ડોસી સારી થાય નહીં. પછી એક દિવસ ડોસીને એની દીકરીએ પૂછ્યું, માડી, ખાતા પીતા તમે પાતળા કેમ પડતા જાઓ છો? ડોસી કહે, દીકરી, બાપુ, હું તો પાછી ઘેર જઈશ ને ત્યારે મને રસ્તામાં જનાવરો ખાઈ જવાના છે. મેં તેમને બધાને કહ્યું છે કે હું પાછી આવું પછી મને ખાજો. દીકરી કહે, અરે માડી, એમાં તે બીઓ છો શું? આપણે ત્યાં એક ભંભોટિયો છે, તેમાં તમે બેસજો અને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જજો. ડોસી માટે તો દીકરીએ એક ભંભોટિયો આણ્યો. પછી ડોસીમાં તેમાં બેઠા અને ભંભોટિયો દોડતો દોડતો ચાલ્યો. રસ્તામાં તેને વાઘ મળ્યો. ભંભોટિયાને જોઈ વાઘ કહે, ભંભોટિયા, ભંભોટિયા, ક્યાંય ડોસીને દીઠા? ભંભોટિયો કહે, કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળી વિચારમાં પડ્યો, માળું આ શું, આ ભંભોટિયામાં તે શું હશે? વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી સિંહ, વરુ વગેરે બીજા જનાવર મળ્યા. સૌ જનાવરોએ ભંભોટિયાને પૂછ્યું, પણ ભંભોટિયામાંથી એક જ જવાબ મળ્યો, કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. આથી સૌ ભંભોટિયા પાછળ પાછળ ચાલ્યા. છેવટે ભંભોટિયો ડોસીના ઘર પાસે આવ્યો.
ડોશી તેમાંથી હળવેક દઈને બહાર નીકળી. જેવા ઘરમાં જવા જાય ત્યાં તો બધા જનાવરો તેને ઓળખી ગયા. સૌ કહે, ડોશી તને અમે ખાઈએ, ડોશી તને અમે ખાઈએ. એટલામાં ડોશી એકદમ દોડીને ઘરમાં પેસી ગયા અને ઘરના બારણા ઝટ બંધ કરી દીધા. પછી સૌ જનાવરો પણ નિરાશ થઈને પાછા જંગલમાં જતા રહ્યા.